સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટી ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં 40 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આપને વધુ વિગત સાથે જણાવી દઈએ કે સિદ્ધપુરની ગોકુલ યુનિવર્સિટીમાં સિદ્ધપુર આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 40 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 40 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર સમિતિ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે જાન આગમન બાદ લગ્ન વિધિ યોજાઈ અને ત્યારબાદ સુંદર કરિયાવર ભેટ આપી દીકરીઓની વિદાય કરવામાં આવી હતી. જે દરમિયાન સત્કાર સમારંભનું પણ સુંદર આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ, ભૂતપૂર્વ સાંસદ, અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ, નવી દિલ્હી, શ્રી વિપુલભાઈ રાણા સાહેબ, પ્રમુખ, એજીએસ ગુજરાત, શ્રી કેસરભાઈ ભીલ સાહેબ, શિક્ષણ અધ્યક્ષ, એજીએસ ગુજરાત, શ્રી અશોકભાઈ રાણા સાહેબ, એડવોકેટ અને નોટરી, ભારત સરકાર અને રાષ્ટ્રીય સમિતિના સભ્ય, અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ, નવી દિલ્હી, શ્રી યોગેશભાઈ સાહેબ, વહીવટી ખાતું, એજીએસ ગુજરાત, શ્રી ભાર્ગવભાઈ ઉમટ સાહેબ, વાઇસ પ્રેસિડેન્ટ, એજીએસ, શ્રી રવિભાઈ ધાનક સાહેબ, મીડિયા અધ્યક્ષ, શ્રી અશ્વિનભાઈ ચૌહાણ સાહેબ, આઈપીએસ ગુજરાત, શ્રી ડીએમ બુંબડિયા સાહેબ, કાર્યપાલક ઇજનેર વર્ગ 1, પાણી પુરવઠા વિભાગ, બનાસકાંઠા, સિદ્ધપુર આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટના સુરેશભાઈ ભીલ, હરિભાઈ, અમૃતભાઈ, કીર્તિભાઈ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રાજકીય તથા સામાજિક અગ્રણીઓ સહિત સમાજ બંધુઓ જોડાયા હતા. સમૂહ લગ્નમાં જોડાયા અને દીકરીને આશીર્વાદ આપ્યા હતા. Bureau report, India Live Gujarat, Ramesh Rana.
આયોજક શ્રી સુરેશભાઈ તથા અમૃત કાકા અને એમની આખી ટીમ, ખરેખર હું સિદ્ધપુરના દરેક ભીલ સમાજના આગેવાનો, યુવાનો, બહેનોને હૃદયથી ખૂબ જ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું કે આ મહાકુંભ, જેને કોઈ વિચાર્યું નહોતું કે આજે 40 દીકરીઓના લગ્ન, આદિવાસી સમાજની દીકરીઓના લગ્ન સિદ્ધપુરની ધરા ઉપર કરવામાં આવ્યા છે. આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુરને ખરેખર આપણા સમાજ તરફથી ખૂબ જ અભિનંદન અને હૃદયથી હું તેમને આવકારું છું. ગુજરાતની વાત આવી ત્યારે આપણા લોકપ્રિય સાંસદ, આસામના નવાગામ સરાનિયાએ 5 જ મિનિટમાં મારી વાત ધ્યાને લઈ અને 1950ના જે જાતિના પુરાવાઓ ગુજરાત સરકાર દ્વારા માંગવામાં આવે છે એના વિરુદ્ધમાં લોકસભામાં ધારદાર રજૂઆત કરી આપણી કે 1950ના પુરાવા આદિવાસી ક્યાંથી લાવે? 1947માં દેશ આઝાદ થયો ત્યારે
ચાહે ભણેલા હોય, નોકરી કરતા હોય, ગરીબ હોય, પણ એક પંગતમાં બેસીને બધા જમે છે, એ ઘણી મોટી વાત છે. તમે જોશો બીજા સવર્ણ લગ્ન થાય એમના માટે એમનામાં જે સારા માણસો અથવા વધારે એવા હોય એના માટે અલગ જમવાનું હોય. આપણા સમાજમાં એવું નથી, નાનો હોય કે મોટો હોય એક પંગતમાં બેઠ ખાવાનું. આ પ્રથા કેટલી ભાવના પેદા કરે છે. સાધન આપે અને વધારે વધારે સમૂહ લગ્ન થાય એવું આપણે બધા મળીને કરીએ એ મારી.
જય જોહાર, જય જીએસ. સમસ્ત આદિવાસી ભીલ પંચ સિદ્ધપુર દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું. ભવ્ય આયોજન હતું અને ખરેખર એમાં આપણા આદરણીય શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ હાજરી આપી, સમાજના આગેવાનોએ હાજરી આપી અને પ્રસંગને ખરેખર દીપાવ્યો છે. અને આવા ને આવા પ્રસંગો સિદ્ધપુર પંચ દ્વારા અને આખા ગુજરાતમાં ભીલ સમાજ દ્વારા થાય એવી અમે દરેકને વિનંતી કરીએ છીએ, જેનાથી સમાજમાં આર્થિક રીતે નબળા પરિવારોનો આમાં સાથ સહયોગ રહેશે. અને આજે આ મંચ ઉપર એક નવી જાહેરાત કરવામાં આવે છે એજીએસ દ્વારા કે દર 3-4 જિલ્લાની વચ્ચે અમે એક શિક્ષણની એકેડેમી ઊભી કરવાના છીએ કે જેનો લાભ સમાજ લઈ શકે અને શિક્ષણમાં એમનો વ્યય વધે અને આગળ આવી શકે સમાજ. જય જોહર, જય એજીએસ.
સિદ્ધપુર આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ 2003ની અંદર અમે આ ટ્રસ્ટનું રજીસ્ટર કરેલું છે અને આ ટ્રસ્ટના અમારા આજે 20 વર્ષ થવા આવ્યા છે અને અમે આજે આ ચોથા સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. પહેલાં સમૂહ લગ્ન હતું 2016ની અંદર 11 કન્યાઓ, બીજા સમૂહ લગ્ન હતા 2017ની અંદર 27 કન્યાઓ દીકરીઓ અને ચોથા સમૂહ લગ્નની અંદર અમારે 40 દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. અમે આદિવાસી વિકાસ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા અને સિદ્ધપુર ભીલ સમાજ અને આજુબાજુ પાટણ જિલ્લા, મહેસાણા તમામ અમારા જિલ્લાઓના સહભાગથી અને સમક્ષ અમારા સમાજના સહયોગથી આ સમૂહ લગ્ન દીકરીઓને કરવામાં આવ્યા છે.
અને આ કાર્યક્રમ માત્ર ને માત્ર સમાજમાં એકતાનો ઉપયોગ કરવામાં આવેલો છે, જેમાં હું પ્રમુખ શ્રી સુરેશભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પધારેલા મહેમાન શ્રી આપણા સોમજીભાઈ ડામોર સાહેબ તથા આપણા આગેવાનો, પંચ પટેલશ્રીઓ સમસ્ત અહીં હાજરી આપી છે અને સમાજને એકત્રિત કરવામાં એમનો મહત્વનો ફાળો છે. અત્યારે બધા જોડાયેલા છે. સરસ.
પોતાના ખર્ચે કરવાનો એક ઉમદા વિચાર લઈને ચાલેલ છે. આવા વીર ભામાશાને હું હૃદયથી આવકારું છું. ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ સાહેબ.
છે તે ધન્યવાદને પાત્ર છે. દાદા અત્યારે અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદના રાષ્ટ્રીય પ્રેસિડેન્ટ છે. તેઓ 7 વખત એમપી રહી ચૂક્યા છે, આપણા મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે ગુજરાતમાં અને હંમેશા સમાજને પ્રોત્સાહન આપવા માટે અગ્રેસર રહે છે. આજે 87 વર્ષની ઉંમરે પણ સવારમાં ઘરેથી 6 વાગે નીકળીને પણ અમને પ્રોત્સાહન આપ્યું અને સમાજને મજબૂત બનવા માટે, આ તરફ, આ દિશામાં વળવા માટે પ્રેરણા આપી, તે માટે હું હૃદયથી એમનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
અને એના માટે પ્રથમ તો એજ્યુકેશન મહત્વનું છે. તમે ભણતા હશો, જણતા હશો તો તમે એના માટે લડશો. એટલે પ્રથમ સમાજની અંદર એજ્યુકેશન લાવો અને એકતા લાવો. બે વસ્તુ પર ધ્યાન આપશો તો સમય દૂર નથી કે આપણે પણ બીજી સમાજની હરોળમાં ઊભા રહીશું. એટલે મારી બધાને વિનંતી છે કે એજ્યુકેશન અને એકતા ઉપર વિશેષ ધ્યાન આપી અને એના ઉપર આપણે કામ કરીએ. સાથ સહકાર આપણા બધા સાથ આગેવાનો મળશે.